બધાને તો બાપા શેતાન બધાને હાજર રાખે એવી શુભકામના આપું છું. અત્યારમાં આપણે ઘરે બધું કામકાજ પૂરું કરીએ અને આપણે વીઆઈએ છીએ વાડીમાં નીંદવા. તો આપણે જો આ આવડું બાજુ છે એ નીંદવાનું છે અને આ બધા જો નીંદવા મળ્યા છે. આજે રવિવાર છે એટલે અમારી બેન પણ આવી ગયા છે. અમારે સંજયભાઈ ને મારા પપ્પાની વાડીએ ગયા છે. તો આપણે એક કેરો નીંદવાનો છે ને એક ઉલ્પા છે, એટલે એ નીંદા જાય એટલે પછી કાંઈ કામ છે ને તો જલ્દી જલ્દી નીંદવા મળવી. અને આયલ પાછું અત્યારમાં છોકરા પતંગ પણ સગાવવા મળ્યા છે. જો નાસ્તો કરવા બેસી ગયો છે. ચાલ પણ નાસ્તો કરે છે, તો હવે આપણે પણ નાસ્તો કરી લેવીએ. સાતો પી લીધો છે. તો એલ પાછું જાન નીકળે છે તો દેખાય હો.
ના ના.
તો આપણે જો ક્યારના નીંદતા હતા ને ઘણું ખરું નીંદાઈ ગયું છે અને હાલ પાછો આટલો કેરો રહી ગયો છે, તો હમણાં નીંદી નાખશું. અને તડકો પણ થઈ ગયો છે. આ બધા જો નીંદવા મળ્યા છે. ખડ બહુ છે નથી એટલું બધું કાંઈ. આલ બાજુ કપા પણ તવડી ગયો છે.
આપણે વીણાવા જવાનું છે હમણાં.
હા, તો હવે આપણે નીંદવા મળવી. બપોર થઈ ગયા છે ને આપણે તો જમવા આવ્યા છે. તો આજે જમવામાં દાળ ભાત બનાવ્યા છે. જો આ સરસ મજાની દાળ છે અને આ છે ભાત અને આમાં બનાવી છે કાચી કઢી બનાવી છે આપણા માટે. આપણા દાળ ભાત ખાતા નથી. આ બધા જમવા બેસી ગયા છે, તો હવે આપણે પણ જમવાનું છે તો જમી લઈએ. ઢોર બાંધ્યા છે અને સરસ મજાનું વાસીદું કાઢી નાખ્યું છે. તો હમણાં મારી બેન ઝાંક છે અને નીણ નાખી દીશે. તો હવે આપણે નીંદવા જવાનો ટાઈમ થઈ ગયો છે. દાંતરડીને એવું તો ને પીડ્યું છે, તો તડકો પણ બહુ છે. તો એ મારી બેન વિયાઈ જશે, તો આપણે તો નીંદવા જાવી છીએ. મારી બેન ચાલ હાલ્યા આવે છે પાછા. તો અત્યારે 2:30 વાગે જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે નીંદવા જવાનું છે, તો જાવી. આજ તો લગભગ નીંદા જશે. જ્વેલ પણ નીંદી છે મારા બેન, અમારાથી મોટા સાહેબ એ નીંદવા આવી ગયા છે, તો આપણે તો આવવું જ પડે. તો થોડુંક છે, એક કેરો બે કેરા જેવા છે નીંદવાનું, તો જેટલું નીંદાય એટલું નીંદવી અને ન નીંદે પછી તો આપણે બીજે દી નીંદી નાખશું. થોડુંક છે તો જલ્દી જલ્દી નીંદવી એટલે નીંદા જશે લગભગ. તો હવે આપણે નીંદવા મળવી અને પછી સરસ મજાનું પાઈ દેવાનું. આવા કંઈક કંઈક ખાલા હોય ને બાજુ સારતા જાય છે એટલે સરસ મજાનું હરખે હરખું ઉગી જાય બધું. તો અત્યારે આજ નીંદાઈ જશે, કાલથી આપણે પાવાનું ચાલુ કરી દઈશું.
મારા પપ્પાની તો વાડીએ જશે, વાડીએ અત્યારે સેના પાણીને એવું વાળશે. તો આપણે ઘણા દિવસોથી વાળી ગયા છીએ નહીં, પછી સામાન થશે. તો હવે આપણે નીંદવાનું છે તો નીંદવા મળવી. તો સરસ મજાનું બાજરું ઊભું છે અને બાજરામાં ખડ છે એટલે કાંઈ સરસ લાગતું નથી. તો આપણે નીંદવી છે એટલે કેવું સરસ લાગે છે. જ્યાં બધે સરસ મજાનું નીંદું છે અને નીંદાયા છે અને ઢોર માટે નીંદ પણ થઈ છે અને પછી કોળિયું કરી છે અને આ બધા નીંદે છે. અલ્પા મારી ગોપીબેન જલપા નીંદે છે. હવે આ એક ઘેરો છે નીંદવાનો એટલે ફાઇનલી નીંદાઈ જશે. ઓલા શેઠા લગીન છે. એમ તો આજ કાંઈ નીંદાય નહીં, બહુ વાર લાગે. તો જલ્દી જલ્દી નીંદવા મળી એટલે સરસ મજાનું નીંદાઈ જાય. તો બની ગઈ છે અને બધા જમવા બેસી ગયા છે અને અમારા સંજયભાઈ ફેવરેટ શાક છે વાલોનું જો જમવા મળ્યા છે. તો બધા જમવા બેસી ગયા છે. તો હવે આપણે પણ જમવાનું છે તો જમી લેવી અને પાછું પથારી પણ થઈ ગઈ છે. તો જમીનને વાસણને ઉટકીને પછી આપણે સુઈ જવાનું છે. તો પહેલાં તો આપણે જમી લેવી. તો આજનો આપણે પૂરો કરીશું. કમેન્ટમાં કીધું કેવો લાગે, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.